એક, એક સિક્કાને એકવાર ઉછાળવામાં આવે ત્યારે કાંટો એટલે કે ટી મળવાની સંભાવના કેટલી? ઓપ્શન એ છે એક, બી છે જીરો, સી છે એક દૂતીયાંશ, ડી છે એકના છેદમાં ચાર. તો આપણે એક સિક્કો એક ફેરે ઉછાળવામાં આવે તેના પરિણામો બે મળે, એચ અને ટી. તેમાં ટીની સંભાવના પૂછી છે એટલે એકના છેદમાં બે આવશે, એટલે કે આપણો જવાબ પડશે સી, એકના છેદમાં બે. એના પછી પ્રશ્ન નંબર જોઈએ. જો ઘટના ઈ માટે P of E zero point આડત્રીસ હોય તો ઘટના ઈ નહીંની સંભાવના કેટલી થાય? એટલે કે પૂરક ઘટના શોધવાની છે. તો આપણે એકમાંથી એકમાંથી ઝીરો પોઈન્ટ ઝીરો પોઈન્ટ આડત્રીસ ઝીરો પોઈન્ટ આડત્રીસ બાદ કરી દઈએ તો આવશે ઝીરો પોઈન્ટ બાસઠ, ઝીરો પોઈન્ટ બાસઠ. એટલે કે આપણો ઓપ્શન જે બી છે ઝીરો પોઈન્ટ બાસઠ તે સાચો છે. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. નીચેમાંથી કયો વિકલ્પ કોઈ ઘટનાની સંભાવના ન હોઈ શકે? તો હંમેશા સંભાવના છે એ જીરો કે જીરો કરતા મોટી, એક કે એક કરતા નાની હોઈ શકે, એટલે કે કોઈ ઋણ સંભાવના ન હોઈ શકે. તો અહીંયા આપણો ઓપ્શન બી છે ક્યારેય હોઈ શકે નહીં. પ્રશ્ન નંબર ચાર જોઈએ. એક પાસાને એકવાર ફેંકવામાં આવે છે, પાસાના ઉપરના પૃષ્ઠ ઉપર સાત મળે તેની સંભાવના કેટલી? તો પાસો એક ફેરે ઉછાળવામાં આવે તો એના પરિણામ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, છ પરિણામ આવતા હોય તો એના ઉપર ક્યારેય પાસા ઉપર સાત નંબર હોતા નથી, એક થી છ નંબર હોય છે એના પૃષ્ઠ ઉપર, એની સપાટી ઉપર. એટલે અહીંયા જે ઘટના છે એ અશક્ય બને છે અને અશક્ય ઘટનાની સંભાવના હંમેશા કેટલી હોય? તો કે જીરો. તો આપણો ડી ઓપ્શન છે એ સાચો પડશે. પ્રશ્ન નંબર પાંચ જોઈએ. એક ઠેલામાં ત્રણ લાલ, બે સફેદ, ચાર લીલી લખોટીઓ છે. ઠેલામાંથી યાદચ્છિક રીતે એક લખોટી પસંદ કરવામાં આવે છે. પસંદ કરેલ લખોટી સફેદ હોય તેની સંભાવના કેટલી? તો લખોટીઓ અહીંયા લાલ ત્રણ છે, સફેદ બે આપેલી છે અને લીલી ચાર છે. લીલી ચાર આપેલી છે. તો ટોટલ થાહે ત્રણ ને બે પાંચ ને નવ. તો આપણે એમાંથી પસંદ કરેલી સફેદ હોય તો સફેદ છે એ બે છે. સફેદ કેટલી છે? બે. એટલે બે ના છેદમાં નવ, બે ના છેદમાં નવ આવશે. તો ઓપ્શન નંબર એ છે આપણો બે ના છેદમાં નવ. એના પછીનો પ્રશ્ન જોઈ તો પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો કેટલો થાય? તો પ્રાથમિક ઘટનાની સંભાવનાનો સરવાળો હંમેશા એક થાય. કેટલો થાય? એક થાય. એના પછી જોઈ ખાલી જગ્યા, જે ઘટના ઉદ્ભવી અશક્ય છે તેની સંભાવના કેટલી? એટલે કે અશક્ય ઘટના છે, અશક્ય ઘટના હોય તો તેની સંભાવના હંમેશા જીરો હોય. કેટલી હોય? જીરો. ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના કેટલી? જે ઘટના બનવાની જ છે તેની સંભાવના હંમેશા એક હોય છે. કેટલી હોય છે? એક. એના પછી પ્રશ્ન જોઈએ, સાચા છે કે ખોટા? નીચે આપેલાના વિધાનો સાચા છે કે ખોટા તે. તો કોઈ ઘટના એની સંભાવના પી ઓફ ઈ માટે હંમેશા P of greater than and equal to zero હોય છે. તો કોઈ પણ સંભાવના જીરો કે જીરો કરતા મોટી અને એક અથવા તો એક કરતા નાની હોય. તો અહીંયા આપણે કીધું છે સંભાવના જીરો છે અથવા તો જીરો કરતા મોટી છે, એટલે આ વિધાન આપણું કેવું છે? સાચું છે. આ વિધાન આપણું સાચું છે. આ વિધાન આપણું થાય સાચું. પ્રશ્ન બે જો એમાં સમતોલ સિક્કાને ઉછાળવાની ઉછાળવાથી છાપ એચ અને કાંટો ટી મળવાની ઘટનાઓ સમસંભાવી છે. તો આપણે સિક્કાના પ્રયોગમાં જોઈએ તો જેટલી સંભાવના છાપ પડવાની છે એટલી જ સંભાવના કાટ પડવાની હોય છે, એટલે કે બંનેની સંભાવના સમાન હોય છે. માટે આ છાપ અને કાટ મળવાની સંભાવના સમસંભાવી થશે. એટલે આ વિધાન પણ કેવું છે? સાચું છે. આ વિધાન પણ કેવું છે? સાચું છે.